કોળીનો નેતા મુખ્યમંત્રી બને એમાં ભાજપને નથી ગમતું, કોંગ્રેસને નથી ગમતું અને કોઈ વિરોધ પક્ષ આમ આદમી પાર્ટીને નથી ગમતું. તકલીફ આ છે કે જેને પોતાનો પક્ષ પેલો લાગતો હોય અને પછી કોળી સમાજ લાગતો હોય તો એવાને જાતાવાદી તો બફાય. કોઈ પક્ષનું નામ નહીં દઉં, એક પણ એ વ્યક્તિ હજી આ મુખ્ય વ્યક્તિ આ નથી પક્ષનો. તમે જોઈ લો કે ગમે તેવો આગેવાન હોય, પેલા એનો સમાજ હોય. તમે સમાજની વાત આવે ત્યારે પક્ષના બધા કપડા હોય ને ખીચી ઉપર ટીંગાડીને પછી આવવાનું હોય. જ્યાં અમારા માર ખાય છે કોળી સમાજ જ છે. બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળી ગઈ છે. મારી પણ કાંઈક ને કાંઈક કચાશ રહી છે ધારાસભ્ય તરીકે. પોલીસનું કામ આજથી હવે ધારાસભ્ય કરવાનું છે. 24 કલાક નહીં થાવ તમે બહાર રહેશો.
બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીનો જ્યારથી હાથ છોડ્યો છે ત્યારથી ઉમેશ મકવાણા એ લોકોની વચ્ચે જોવા મળે છે. બોટાદની અંદર આમ તો બોટાદના લોકો કહેતા હતા કે અમારા ધારાસભ્ય એ અમારી વચ્ચે ક્યારેય નથી જોવા મળતા, પરંતુ હવે અચાનક એ ધારાસભ્ય લોકોની વચ્ચે જોવા મળે તો એ સવાલ ઊભો થાય કે કેમ આમ? જો કે આમ આદમી પાર્ટી છોડતા પહેલા ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટી સામે આરોપ લગાવ્યા હતા કે આમ આદમી પાર્ટીએ કોળી સમાજનો ઉપયોગ કર્યો છે અને આ જ વાતને લઈને ઉમેશ મકવાણા અત્યારે લડત લડી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. બોટાદની અંદર એક સરપંચને ત્યાં હુમલાની ઘટના બને છે અને સરપંચ હતા કોળી સમાજના. કોળી સમાજના એ સરપંચ કે જે છેલ્લા 40 વર્ષથી સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે અને તેમના ઉપર અચાનક એ હુમલો થવાની ઘટના સામે આવે છે અને ઉમેશ મકવાણા મેદાને આવે છે. ઉમેશ મકવાણા એ લોકોની સામે જુસ્સા સાથે તેઓ બોલે છે કે તમારો દીકરો અને તમારો ભાઈ આ વિસ્તારનો ધારાસભ્ય છે, તમારે શું કામ ડરવું જોઈએ, હું બેઠો છું હજી. અને આ વાત થતાની સાથે જ ત્યાં બેઠેલા એ તમામ લોકો તાળીઓનો કડકડાટ કરવા લાગ્યા. ઉમેશ મકવાણાનો શું એ અંદાજ હતો અને શું એ ઉમેશ મકવાણાએ કીધું કે જ્યાં કોળી સમાજના એ લોકો બેઠા હતા ત્યાં, એ સાંભળો પહેલા.
માતા કી ચામુંડ માત કી જય. માંધાતા સમાજ. આજે આટલો મોટો વિશાળ સંખ્યામાં છેલ્લા 2 દિવસથી રાત તડકો વરસાદ પોતે ભૂખ્યા રહીને પણ કોળી સમાજની સતત ચિંતા કરી યુવાનો, વડીલો, તેનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને આ વિષય મેં તમને કીધું પહેલા પણ કાલે રાત્રે કીધું હતું કે આ ખાલી બાપભાઈનો વિષય નથી કે બાપભાઈના ઘેરે આ જીવલેણ હુમલો થયો અસામાજિક તત્વો દ્વારા, કે પિન્ટુભાઈનું અપહરણ કરવામાં આવ્યું, 2 દિવસ પછી અપહરણ કરી એ જ લોકોએ એની હત્યા કરવામાં આવી અને લાશ અન્ય જિલ્લામાં નાખી દીધી. લાઠીદરમાં આપણો યુવા કાર્યકર્તા, કોળી સમાજનો આગેવાન સરપંચ, તેનો વાંક એટલો કે એને સરપંચનું ફોર્મ ભર્યું, સરપંચની ચૂંટણી પૂરી થાય તરત જ એને માર મારવામાં આવ્યો. વિછિયામાં તમે જોયું છે, તાજેતરમાં વિછિયામાં ખૂબ મોટી ઘટના બની. એના જે 8 આરોપી હતા એ અત્યારે છૂટી ગયા જામીન ઉપર મુકેશભાઈ. એમાંનો એક આરોપી પાછો આપણા કાળિયાર ખાતે જે આપણો સમાજનો યુવા છે એને ધમકી આપે છે કે તું અહીંયા આવી તો તને મારી નાખીશ. એટલે વારંવાર માત્ર ને માત્ર કોળી સમાજના યુવાનો હોય તો ભલે, આગેવાનો હોય તો ભલે, એને ટાર્ગેટેડ કરવામાં આવે, નહીં કે બોટાદ જિલ્લો સમજો, એ પછી ભાવનગર જિલ્લો હોય તો ભલે, સુરેન્દ્રનગર સાહેબનો જિલ્લો હોય તો ભલે, સાહેબનો રાજકોટ જિલ્લો હોય તો ભલે, મારો બોટાદ જિલ્લો હોય તો ભલે. આ એક ઘટના માત્ર બોટાદ જિલ્લામાં થાય એવું નથી મુકેશભાઈ, સમગ્ર હું ગુજરાતના અલગ અલગ જિલ્લામાં જાઉં છું, જ્યાં અમારા માર થાય છે કોળી સમાજ જ છે. એક જ વસ્તુ આવે છે, સાહેબ અમને માર્યા, સાહેબ અમારા યુવાનની હત્યા કરવામાં આવી, અપહરણ કરવામાં આવ્યું, જીવલેણ હુમલા કરવામાં આવ્યા. શા માટે? કેટલા સમયથી આપણે અત્યાચાર સહન કરશું? કેમ એક મંચ ઉપર નથી આવી શકતા? હજી આપના મારફત હું બબ્બાઈને મારી ગાડીમાં એ જ વાત કરી કે જેને પોતાનો પક્ષ પેલો લાગતો હોય અને પછી કોળી સમાજ લાગતો હોય તો એવાને જાતાઓ આપી દો બાપાએ. એક મંચ ઉપર આવવું પડશે. આજે મારો નાનો ભાઈ પરસોત્તમભાઈ રાઠોડ, રમેશભાઈ મેર, મુકેશભાઈ, મયુરભાઈ, સભી એક મંચ ઉપર. મીડિયામાં પરસોત્તમભાઈ મારી વિરુદ્ધમાં ભલે ગમે તે બોલતા હોય, મયુરભાઈ ભલે ગમે તે બોલતા હોય, જ્યારે સમાજની વાત આવે ત્યારે સભી એક તમારી યાદ ખંભે ખંભો મેળવ્યું કે નથી? ભલે ને, બસ આ કરવાનું છે. કોઈ પક્ષનું નામ નહીં દો, એક પણ એ વ્યક્તિ હજી આ મુખ્ય વ્યક્તિ આ નથી પક્ષનો, તમે જોઈ લો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ગમે તેવો આગેવાન હોય, પેલા એનો સમાજ હોય, સમાજથી પ્રત્યે એના દરેક પક્ષની નોંધ લેવાતી હોય છે. અને જ્યારે સમાજની વાત આવે ત્યારે પક્ષના બધા કપડા હોય ને ખીચી ઉપર ટીકાડીને પછી આવવાનું હોય, પછી આગેવાની સમાજની કરાય. એટલે પેલા તો તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે છતાં 2 દિવસથી ભાઈ આ 2 મિનિટ બંધ રાખજો. અહીંયા બાપભાઈની સમાજની ચિંતા કરીને આવ્યા એ બદલ હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું પણ સ્વીકારું છું, મારી પણ જવાબદારી છે ધારાસભ્ય તરીકેની કે માત્ર કોળી સમાજ નહીં તો બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળી ગઈ છે. મારી પણ કાંઈક ને કાંઈક કચાશ રહી છે ધારાસભ્ય તરીકે. આજે એ પણ મેં વાત કરી, દારૂ હોય, જુગાર હોય, તમને દૂધની ઠેલીઓ ઓછી મળે, દારૂની ઠેલીઓ જ્યાં જોઈએ કે બોટાદમાં મળવાની ચાલુ થઈ ગઈ છે. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, જ્યાં પણ આપણા ગામમાં કોઈ દારૂનો કેન ચલાવતું હોય, અડ્ડા ચલાવતા હોય, તમે સેટા રહી જાઓ. ખાલી મને ફોન કરી દેજો, સાહેબ મારા તરઘરા ગામમાં આ અસામાજિક તત્વો છે એ દારૂનો અડ્ડો ચલાવે છે. પોલીસનું કામ હવે છે ને, એટલે તરઘરા એકની વાત નથી કરતો, આખા જિલ્લાની વાત કરું છું. હવે પોલીસને તમારે ફોન કરવાનો નથી, પોલીસનું કામ આજથી હવે ધારાસભ્ય કરવાનું છે. બીજું, પરસોત્તમભાઈને ખબર છે, મુકેશભાઈને ખબર છે, મારું મુખ્ય જે છે ને એ વ્યસન મુક્તિનું અભિયાન છે પરસોત્તમભાઈ, કે જે ગામમાં મેં બાબાઈને હું હજી થોડા દિવસ પહેલા જ આવ્યો હતો, એમને તરઘરામાં મેં ગ્રાન્ટ આપી છે એમએલએ ની. જે ગામમાં હું જાઉં ત્યાં ચોખ્ખું કહું છું કે તમને 5 લાખ રૂપિયા આપું, લાઇબ્રેરી બનાવવા જોતું હોય તો ભલે, મિશનના ઓરડા બનાવવામાં જોતું હોય તો ભલે, પણ 50 થી 100 યુવાનોને કામ માવા મુકાવો અને કાં દારૂ મુકાવો તો હું તમારા ગામમાં આવું. બરાબર? હવે કીધેલું બાપભાઈ, અને જે ગામમાં જાઉં છું એ 25 ગામમાં જાઉં છું. આજે માનો કાલે હું લીંબોડા જવાનો છું, ત્યાં મેં 5 લાખની લાઇબ્રેરી આપી, પણ ગામના મને 50 યુવાનો ત્યાં કાલ સોગંદ લેવાના છે સાહેબ અમે માવા મૂકવાના છે. 5 યુવાનો એવા છે કે દેશી દારૂ પીતા, એ કીધું સાહેબ અમે સપોર્ટ લેવા દેશી દારૂ નહીં પીએ. કહેવાનો મતલબ એ છે કે વાક આપણે બીજાનું કાઢવી છે, તો આપણી જાતને સુધારો ને. તો હું જે તમને કીધું, હું તમને ક્યારે કહીએ કે હું દારૂ નથી પીતો, હું માવો નથી ખાતો, જુગાર નથી રમતો, એટલે તમને કહીએ બોલે. એટલે કહેવાનો મતલબ એ છે કે પહેલા તો આપણે યુવાનોને કહેવું પડશે કે ભાઈ આપણે જે કાંઈ વ્યસન હોય, માં ચામુંડાના ચરમોનો આપણે ધરી દઈશું, દારૂ પીતો હોય દારૂ અને માવા ખાતો હોય તો માવા. અને પછી તમે યાદ રાખજો પરસોત્તમભાઈ, મેં તો મારા નાના ભાઈને અવારનવાર કહેતો હતો કે માવા મૂકો, માવા મૂકો, હજી નથી મૂકે કે આજે આજે કહું છું માવા મૂકી દો પરસોત્તમભાઈ. કહેવાનો મતલબ એ છે, એક વખત મૂકીને જુઓ, તમારામાં અંદરમાં ફિલિંગ આવશે લડવાની. અને રહી વાત જે તમને કીધું, આ તો બધા બહુ ડરપોક લોકો હોય છે જે હુમલા કરે છે, આમી છાતીએ તમારી હારે ઝઘડો કરવાની એનામાં તેવડ નથી. અને તમારા મારફત તમને કહેવા માંગુ છું કે હવે નકરી પછી આપણે ફરિયાદો કરતા ક્યાં લગીન તમારે ફરિયાદ કરવી છે?
હવે તમે મારી ભાષા સમજો. તમારી એ બાહે બાહો છે, મુકેશભાઈ છે, મયુરભાઈ છે, રમેશભાઈ છે, બધા આગેવાનો છે. બોટાદનો ધારાસભ્ય આઝાદી પછી બોટાદનો કોળીનો ધારાસભ્ય બન્યો હતો, આ પ્રથમ છે. તમારી વાહે બાહો છે, ચિંતા નહીં કરતા.
સર્વિસ આપી દીજો તમ તારે કોઈ લડે છે.
ખ્યાલ આવી ગયો?
ધારાસભ્ય આવ ખોલું નહીં કે પણ એ કહેવાય.
નહીં ખોલું ખોલું કઈ 24 કલાક નહીં થવા દો.
હા બસ, હા, ચિંતા ન કરો.
તમને 24 કલાક નહીં થવા દો, તમે બહાર રહેશો. તમારા પરિવાર નોકરી મને ફરિયાદ નહીં કરતા. ખ્યાલ આવી ગયો? સાહેબ મને ઓલો ફરિયાદ મારી ગયો, સાહેબ મારું અપહરણ કરી ગયો, હત્યા કરી ગઈ, બંધ કરો. ખ્યાલ આવી ગયો? જે જરૂરત હોય તન મન ને ધન તમારો ભાઈ હું તમને આપીશ. જેલમાં જવું પડે તો પરસોત્તમભાઈ ક્યાં છે, મુકેશભાઈ ક્યાં છે, ઉમેશભાઈ ધારાસભ્ય તરીકે હું જ છે, ચિંતા નહીં કરતા, માર નહીં ખાતા, પ્લીઝ બંધ કરો. પાછળ તો અમારા વડીલ બેઠા વેલભાઈ, વેલભાઈ ઉભા થાઓ. આ ચહેરો જોઈ લો એક વખત. નાની નાની ઘટના યાદ કરજો. ભલે 54 જણા ઉપર 300 હાથ થઈ, સાહેબ બધા ગામ છોડી છોડીને છેવાડે રહેવા આવી ગયા. ઘટના સાચી છે ખોટી?
વાહ, હા,
હે તો તમે ત્યારે ઉમેશભાઈ ધારાસભ્ય નતો, આજે તો તમારો દીકરો ધારાસભ્ય છે. ત્યાં છતાંય ગાડીએ ના કરીને બેઠા છે. વેલભાઈ સાચું છે ખોટું? કરે છે કોઈ આગળ? હવે ઉદાહરણ દેખાડો. ગામ છોડી છોડીને ભાગી જવા પડે. ભાગ્યા રાખવાનું બંધ કરો, નથી જરૂર. રોજગાર હોય તો ધારાસભ્યને કહો સાહેબ અમારે નથી મદદ કરી, થોડો એને ભાગ્યા, એની દારૂની બોટલ નથી વેચવી આપણે, બંધ કરો એ લોકોનું. બરાબર? ત્યારે આપણે મેં કીધું આ બધું આપણે આગળ આવવું પડશે અને એક મંચ ઉપર આવો. એક ખાસ બધા સમાજના અને ખાસ આપણા બોટાદના આગેવાનો બેઠા છે, થોડીક મારી પોતાની પર્સનલ કહી દઉં. પરસોત્તમભાઈ, થોડાક સમય પહેલા એક ખૂબ મોટી ઘટના બની. અમારા પાર્ટીના પ્રમુખે બેઠા છે, બધા અલગ અલગ આગેવાનો બેઠા છે. એટલે ઘટના એવી હતી કે હું ધારાસભ્ય અમારી પાર્ટીમાં છું, બોટાદમાં છું, બરાબર? પરસોત્તમભાઈ ખૂબ અમારે બધા મહેનત કરેલી અમારી ટીમે અને તમારા બધા આશીર્વાદથી જ બીનો. ઘટના એવી બની પરસોત્તમભાઈ, આ તમારા વચ્ચે બે પદ હતા. એક વિધાનસભાનો દંડક સંવિધાનિક પદ હતું મારી પાસે, અને એક મુકેશભાઈ રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી, ખૂબ મોટું પદ હતું પાર્ટી તરફથી. વિષય એવો આવ્યો પરસોત્તમભાઈ કે જ્યારે પણ કોઈને કંઈક લેવાની વાત આવે ને, કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય તો ભલે, કોંગ્રેસ હોય તો ભલે, અને ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે, બાપાએ રમેશભાઈ, ત્યારે કોઈ ગમતા નથી.
આગેવાનો ગમતા નથી. એ પછી પરસોત્તમભાઈ હોય તો ભલે, રમેશભાઈ મેર હોય તો ભલે, મુકેશભાઈ હોય તો રમેશભાઈ, બધા હું આવી જાઉં. જ્યારે મુખ્યમંત્રી ચહેરો બનાવવાની વાત હોય ને ત્યારે આમાંથી પાર્ટી ઊંચો હાથ કરી દે છે, કોંગ્રેસે ઊંચો હાથ કરી દે છે, આમાંથી પાર્ટી ભાજપે કરી દે. 30 વર્ષથી બાબાઈ ભાજપમાં હતા, હું પણ ભાજપમાં રહી ગયેલો, પરસોત્તમભાઈ ભાજપમાં રહી ગયેલો. ખોટું હોય તો કહેજો, કોઈ પાર્ટીનો અકળતો નથી. પણ જયારે મુખ્યમંત્રીને વાત કરી કે ભાજપ 30 વર્ષથી સત્તામાં છે તો અમારો કમસે કમ પ્રદેશ પ્રમુખ બનાવો તો મુખ્યમંત્રી આપો, આટલો મોટો સમાજ છે, હાથ ઊંચા કરી. કોંગ્રેસને વાત કરી, ભાઈ એક તો અમને વિરોધ પક્ષનો નેતા તો આપો, હાથ ઊંચા કરી દે. આમ આદમી પાર્ટીને વાત કરી કે ભાઈ આ વખતે અમારો મુખ્યમંત્રીનો ચહેરો અમારો સૌથી કોળી સમાજ, ઠાકોર સમાજની વસ્તી છે, બનાવો. સાહેબ રિયલમાં હાથ ઊંચા કરી દે. તો શું આપણે મંદિરના પૂજારી છે, ઘંટડા વગાડવાના દરેક પાર્ટીમાં? પરસોત્તમભાઈ, તો આપણે આજે હું એટલા માટે તમને કંઈક કહીએ છું, તમારો પોતાનો ધારાસભ્ય છું એટલે એટલી નજર જોઈએ છે. આજે કાલ સવારે ઉમેશ મકવાણા નહીં, આમાંથી પાર્ટીમાંથી પરસોત્તમભાઈને મુખ્યમંત્રી ચહેરો બનાવો, મારો ભાઈ છે, ગમે ત્યારે હું લઈ લડાઈ ભાજપમાંથી બનાવો, અમને ઘણા બધા આગેવાન છે, કોંગ્રેસમાં બનાવો, મારા મજબૂત નેતા છે, બનાવો મુખ્યમંત્રી. નહીં ગમે કોળીનો નેતા મુખ્યમંત્રી બને એમાં ભાજપને નથી ગમતું, કોંગ્રેસને નથી ગમતું અને કોઈ વિરોધ પક્ષ આમ આદમી પાર્ટીને નથી ગમતું. તકલીફ આ છે એટલે વિચારવાનો સમય છે, બરાબર. રહી વાત બોટાદની, નકરો માલ નથી થવાનો. મારી ભાષા સમજો તો હવે
પાણી લ્યો.
આમે લોહી છે, આપણે લોહી છે, આપણામાં જે લોહી દોડે છે ને એ ભગવાન માંધાતાનું છે, મા ચામુંડમાનું લોહી છે. એટલું યાદ રાખજો. કોના વંશજ બધા બેઠા છે એટલે ધારાસભ્ય તરીકે એક વિનંતી કરું છું, જ્યાં તમારા ગામમાં મને બોલાવો, ગમે ત્યારે આવો, તમારી ટીમ સાથે આવો, કોઈ પક્ષાપક્ષીની વાત નહીં કરી. તમારા ગામમાં જે કઈ રોડ રસ્તાની જરૂર હોય તો કહેજો, લાઇબ્રેરી બનાવી, નિશાનનો ઓર્ડર બધું આવે, પણ એ ગામમાં તો મારો પ્રવાસ છે, જે ગામમાં 50 યુવાનો દારૂ મૂકી દે, ત્યાં માવા મૂકી દે. જય માંધાતા, જય કોળી સમાજ, જય જય સ્વામી. હવે બીજું કે ભૂખા ભોજન થાય નહીં. આમાં જમાનત કેવા કેટલા છે એટલે ખોટું નહીં બોલતા.
શું બોટાદની અંદર કોળી સમાજના લોકો દારૂ વેચે છે? બોટાદના કોળી સમાજના લોકોએ અન્ય સમાજના લોકોએ દારૂ બનાવે અથવા વિદેશી દારૂ તેમને આપે અને કોળી સમાજના લોકોએ દારૂ વેચવા જાય છે? આ વાત એ ઉમેશ મકવાણા એમની વાતની અંદર કરી રહ્યા હતા. હવે સવાલો અહીંયા અનેક ઊભા થઈ રહ્યા છે કે શું બોટાદની અંદર કોળી સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, કોળી સમાજને લઈને જે ઉમેશ મકવાણા મેદાને છે, એ જ કોળી સમાજ બોટાદની અંદર દારૂ વેચે છે?
કેમ કોળી સમાજને વારંવાર દબાવવામાં આવે છે? આ પ્રકારના સવાલો ઉમેશ મકવાણાએ કર્યા. ઉમેશ મકવાણાએ તો ત્યાં સુધી કીધું કે આપણે દારૂ નથી વેચવો. હવે અહીંયા સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે. અચાનક ઉમેશ મકવાણા લોકોની વચ્ચે પહોંચે છે, જ્યારે આ પ્રકારની વાતો કરે છે ત્યારે સવાલો એ ઉપસ્થિત થાય છે કે ઉમેશ મકવાણાએ ન બોલવાનું બોલી ગયા છે કે પછી ઉમેશ મકવાણાએ જુસ્સામાં ને જુસ્સામાં તેમના સમાજના લોકોની સામે આ તમામ એ વાત ખુલ્લી પાડી. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.